આજરોજ સુરતના સરથાણા ફાયર સ્ટેશનની સામે ભવ્ય સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં અનેક સ્ટોલો જોવા મળ્યા હતા અને દરેક સ્ટોલમાં આયુર્વેદિક તથા ઓર્ગેનિક વસ્તુઓથી બનાવવામાં આવતી પ્રોડક્ટ જોવામાં મળી હતી. આ મેળામાં ખાસ કરીને પ્રફુલભાઈ પાનસેરિયા વૈદ અખિલ ભારતીય પરંપરાગત મહાસંઘ અલગ અલગ ચિકિત્સાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના નંબરની તપાસ, મસાજ થેરાપી, કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો જેવા અનેક રોગોની સેવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નિલેશભાઈ કુંભાણીએ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વૈદ વિષ્ણુભાઈ દેસાઈએ પણ સારો એવો ફાળો આપ્યો હતો. આ મેળાનો મુખ્ય હેતુ વિલોક કુદરતી ઉપચાર આયુર્વેદિક દવા પ્રોડક્ટ માટેનો હતો. મેળામાં દૂર દૂરથી લોકો સારવાર લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. Chief reporter Kishor Patel, Surat.
જે આપનું નામ?
પ્રફુલભાઈ પાનસુરિયા.
પ્રફુલભાઈ, આજે જે આ મેળો અ, રાખવામાં આવ્યો છે, અહીંયા શું આંખમાં ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને આ આયુર્વેદિક છે, શું છે?
અ, અખિલ ભારતીય પરંપરાગત વેદ મહાસંઘ એ એકવીસ રાજ્યમાં ચાલતી મોટા મોટી ભારતની જૂનામાં જૂની સંસ્થા છે, જેની અંદર આવા દિવ્ય જડીબુટીના જાણકાર ગામડાના ટ્રાઇબલ એરિયામાંથી આ તે બધા જે સુપર સ્પેશિયાલિસ્ટ છે એવા લોકો એક એક વસ્તુના રોગના નિષ્ણાંત છે, જે ડીપમાં એના વર્ષોથી પેઢીનો અનુભવ છે, પચીસ પચાસ વીસ પેઢીથી એનો અનુભવ છે, એવા લોકોનો એક સમૂહ છે. અને એવા દિવ્ય જડીબુટીથી આ આંખોના નંબર, મોતિયા ઝાડા એવા અનેક રોગો ઉપર એનું કામ એવું છે કે એકથી બે જ રાઉન્ડની અંદર દિવ્ય ઔષધિ આંખમાં નાખવાથી એ રોગ ઉપર તરત જ રોગ નાબૂદ થઈ જાય છે, જડ મૂર્તિ નાબૂદ થાય. એ ભાઈશ્રીનો અત્યારે જ હમણાં જે કાલે પરમ દિવસે અમે જે ચિકિત્સા કરેલી છે એ સાથે બાજુમાં બેઠા છે ઈશ્વરભાઈ, તમે વિસ્તૃત એને પૂછી શકો. એટલું બેનમૂન રિઝલ્ટ છે આ ચિકિત્સાનું.
આ કેટલા ટાઈમની ટ્રીટમેન્ટ છે આંખ માટેની છે, રોશની માટે?
આંખની રોશનીની જો સામાન્ય પ્રોબ્લેમ હોય ને તો એક જ રાઉન્ડ વીસથી પચીસ મિનિટની ચિકિત્સા છે. વધારે તકલીફ હોય તો ત્રણથી ચાર વખત અલગ અલગ ટાઈમે આવવું પડે છે. જો વધારે જૂની તકલીફ હોય, કોઈને ડાયાબિટીસ હોય, જૂનો કોઈ રોગ હોય, સાથે બ્લડ પ્રેશર હોય તો થોડો ટાઈમ લાગશે.
તમે સંસ્થા સિવાય બીજે કઈ કઈ જગ્યા છે?
આ સંસ્થા આખા ભારતમાં એકવીસ રાજ્યોમાં છે અને એ દરેક ગામડે ગામડે જે જૂના છુપાયેલા વર્ષો જૂના વેદો છે કે જે લોકોને આ સંસ્થા પ્લેટફોર્મ આપી રહી છે.
શું મેસેજ આપશો?
લોટ ચલો પ્રકૃતિ કી ઓર, લોટ ચલો પરંપરાઓ કી ઓર. આ અમારો સંસ્થાનો મેન સ્લોગન છે કે તમે પ્રકૃતિ તરફ પાછા વળો અને આપણી જૂની પરંપરા તરફ અને જૂની ચિકિત્સા તરફ પાછા વળો. ભયાનક રોગોમાં પ્રાકૃતિક ચિકિત્સા સિવાય કોઈ ઈલાજ નથી.
જી કાકા, તમે આ કેમ્પમાં ભાગ લીધો છે અને તમે અહીંયા ટ્રીટમેન્ટ કરી છે, તો કેવું લાગે છે?
રૂપારેલિયા ગીર ગૌજતન સંસ્થાન જે ચલાવી રહ્યા છે એ ટૂંક સમયની અંદર જ આ સર્વે સ્ટોલની મુલાકાતે આવે છે.
મને એકદમ સરસ લાગે છે.
ત્યારે આ બંને યુગ પુરુષ પાસેથી આપણે સર્વે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રોએ ઘણું ઘણું શીખી અને આપણી આ પ્રાકૃતિક ખેતીના ઉત્થાન તરફ આગળ વધવું છે.
હું અહીંયા રસોડામાં સેવા આપતો તો મને ખબર પડી કે અહીંયા આંખની ટ્રીટમેન્ટ થાય છે, તો હું ચાલતો અહીંયા આવ્યો અને મેં અહીંયા અડધો કલાકની ટ્રીટમેન્ટ કરાવી. ટ્રીટમેન્ટ કરાવ્યા પછી મારે ચશ્મા પહેરવાની જરૂર નથી પડી.
ત્યારે આપણે અત્યારે હાલ ગીર ગૌજતન સંસ્થાન ગોંડલથી આપણી વચ્ચે આ પ્રાકૃતિક મેળાની અંદર પોતાનું
એક આંખમાં દૂરના સવા બે નંબર છે, એક આંખમાં નજીકના સવા બે નંબર છે, પણ અત્યારે ચશ્મા પહેરવાની જરૂર નથી પડતી. એમ તેમ હું લખી શકું છું.
ટ્રીટમેન્ટ દરમિયાન તમને પ્રોસેસમાં કઈ બળતરા થતા હતા કે કઈ રીતનું હતું?
એક બ્રાન્ડ લઈને પધાર્યા છે. ત્યારે આપણે આ ગીર ગૌજતન સંસ્થાની મુલાકાત લઈ અને ગીર ગૌજતન સંસ્થાના
એ તો હવે આ પેલા ઓર્થો, અરે
આયુર્વેદ.
સ્થાપક એવા શ્રી રમેશભાઈ રૂપારેલિયાના શ્રીમુખે જ આપણા મેળાને લગતી અને શું કરી શકાય તેના માટેના બે શબ્દો આપણે સાંભળીશું.
આયુર્વેદિકમાં કોઈ ખોટું પાડવાનું કે એવું કંઈ હોતું નથી. અને મારે આ બંને આંખમાંથી ઝાળા કાઢવામાં આવ્યા છે. હા, તો ઝાળા કાઢવામાં આવ્યા તો થોડી પેલી બળતર જેવી તકલીફ તો થવાની, કારણ કે ઝાળા જે ઓપરેશન કરીને કાઢવા પડે અને આંખ ખોટી પાડવી પડે, એ અત્યારે મારા આંખ ખોટી પાડ્યા વગર એ ઝાળા મારા આંખમાંથી કાઢ્યા છે અને એના માટે થોડું નોર્મલ તો એટલી બળતરા બહુ થાય.
ભાઈ શ્રી રમેશભાઈ રૂપારેલિયા.
जी, आपका नाम?
मेरा नाम वैद्य गन्नू प्रभाकर है। मैं महासमुंद जिला से हूँ, वैद्यराज।
आपका क्या कहना है, ये संघ के साथ जुड़ा है?
बहुत अच्छा संघ है, अखिल भारतीय जो परंपरागत वैद्य संघ है, बहुत बढ़िया संघ है। ये वैद्यों को एकत्रित करने में बरसों से जुटा हुआ है। एक संस्था को उच्च स्थान देने के लिए बरसों से बहुत बढ़िया प्रयत्न कर रहे हैं। नया नया वैद्य को खोज खोज के जगह जगह से आ, सेवा के लिए बुलाते हैं उसको और सेवा प्रदान करते हैं वैद्य लोग।
आपका किधर है ये आयुर्वेदिक का जो वेद का है, आपका कौन सा है?
गुजरात में गुजरात में सूरत में है, अभिषेक
गुजरात।
गुजरात में सूरत में।
कॉम्प्लेक्स सुमुल डेयरी रोड में है। यहाँ आयुर्वेदिक कॉलेज के बाजू में मुख्य कार्यालय गुजरात का यहाँ पे है।
કાર્ય કરી રહ્યા છો ત્યારે અમારી.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.